સમગ્ર દેશની અંદર કોંગ્રેસ પાર્ટી દ્વારા દરેક જિલ્લા, પ્રદેશમાં અને તાલુકા મથક ઉપર જે પ્રમાણે આજે લોકશાહીની હત્યા થઈ રહી છે તે બાબતને લઈને અને સંવિધાન જ્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસકોની અંદર જ્યારે ખતરામાં મુકાઈ ગયું હોય એ પરિસ્થિતિનું જ્યારે દેશની અંદર નિર્માણ થયું છે, ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના આદેશ અનુસાર આજરોજ અમે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ દ્વારા મોડાસા ખાતે બજારની અંદર જે સંવિધાન બચાવો, દેશ બચાવો, જય બાપુ, જય ભીમ, જય સંવિધાનના નારા સાથે સમગ્ર કાર્યકરો સાથે આજે સંવિધાન બચાવવા માટે અને લોકજાગૃતિ માટે મોડાસા બજારની અંદર પત્રિકાનું વિતરણ કર્યું. સમય અને સંજોગો પ્રમાણે જોઈ રહ્યા છે, જ્યારે આ દેશની અંદર લોકશાહી ખતમ થતી હોય તેમ જ્યારે આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અત્યારે ચાલી રહી છે, નગરપાલિકાની ચૂંટણીઓ ચાલી રહી છે, એ દરમિયાન તમે જોશો કે ભારતીય જનતા પાર્ટી પોતાના ઉમેદવારોને બિનહરીફ કરવા માટે કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારોનું ધાક, ધમકી, જોર જબરજસ્તી, લોભ, લાલચ, શ્યામદાનની નીતિ અપનાવી અને ફોર્મો રદ કરવા, ફોર્મો પાછા ખેંચાવા, જાણે કે એમની મનોવૃત્તિ જ એ પ્રકારની થઈ ગઈ છે કે આ દેશમાં લોકશાહી ખતમ થાય અને સરમુખત્યારશાહીનું શરૂઆત રહે અને અમે સત્તામાં ટકી રહીએ એમ લોકશાહીની હત્યા જે થઈ રહી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા સંવિધાન બચાવો, દેશ બચાવો ના નારા સાથે લોકજાગૃતિના કાર્યક્રમના ભાગરૂપે સમગ્ર કોંગ્રેસ પાર્ટીના મારા આગેવાનો સાથે આજે લોકજાગૃતિના કાર્યક્રમના અર્થે પત્રિકાનું વિતરણ કરી અને આ રેલી સ્વરૂપે અમે કાર્યક્રમ મોડાસા ખાતે યોજેલ છે.
દેશમાં આજે અઘોષિત જે કટોકટી જે જાહેરાત કરવામાં આવી છે સરકાર દ્વારા, દેશમાં આજે સંવિધાન 26મી જાન્યુઆરી 1950ના દિવસે ડૉક્ટર આંબેડકર સાહેબે જે સંવિધાન આપ્યું એ સંવિધાનને કઈ રીતે તેમાં છેડછાડ કરવી, તેમાં અનેક સંશોધનો કરી જે દલિત સમાજને, આદિવાસી સમાજને અને પછાત અને કચડાયેલા વર્ગોને જે રીતે એમાં અધિકારો આપવામાં આવ્યા છે, વિશેષ અધિકારો પર હનન કરવું અને કોઈપણ સંજોગોમાં આ દેશમાં જે મોંઘવારી એ માજા મૂકી છે, જે બેરોજગારી સંપૂર્ણ ઘટી ગઈ છે, આ દેશમાં આજે આર્થિક કટોકટી સર્જાઈ છે અને નગરપાલિકા અને તાલુકા પંચાયતોની જે ચૂંટણીઓ આવી રહી છે એ ચૂંટણીઓમાં ભારતીય જનતા પાર્ટી સમગ્ર ગુજરાતના લોકોનું ધ્યાનને હટાવવા માટે જે રીતે અલગ અલગ કાયદાઓ પ્રસ્થાપિત કરવા માટેના જે પ્રયત્નો કરી રહી છે, જેવી રીતે સમાન સિવિલ કોડ હોય કે અન્ય બાબતો હોય, વકફ બોર્ડ હોય કે દલિત સમાજને રિઝર્વેશન આપવું હોય, આદિવાસી સમાજનું રિઝર્વેશન ખતમ કરવું હોય, આવા અનેક મુદ્દાઓ પર પોતે છેડછાડ કરીને સમગ્ર ગુજરાતમાં જે પછાત, વંચિત અને કચડાયેલા લોકોને જે ન્યાય મળવો જોઈએ એ ન્યાય ન મળવાના કારણે આજે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા, અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે મોડાસામાં એક પ્રતિકાત્મક બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલાર કરીને અહીંયા ચાર રસ્તા ઉપર એક યાત્રા કરી છે. આ યાત્રા કરવાનો મુખ્ય ઉદ્દેશ જ એ છે કે સમગ્ર ગુજરાતની જનતાને એક મેસેજ મળે કે આ દેશમાં જે ભારતીય જનતા પાર્ટી જે રીતે સંવિધાન સાથે છેડછાડ કરે છે તેની સામે પ્રચલિત અવાજ ઊભો કરવા માટે આજે અમે અહીંયા યાત્રા અને રેલીનું આયોજન કર્યું છે.